આજે એકત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. ભૂધર મળતા ભલું થયું, ફેરો ફાવ્યો આ વાર. સુખતણી સીમા તે શી કહું, મને મોદ અપાર. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. નિષ્કુળાનંદ સ્વામીની આ પદ રચનાનું છઠ્ઠું છઠ્ઠી પંક્તિ છે. આ પદ માટે કહેવું હોય તો કહી શકાય કે મહિમાનું પદ છે, આનંદનું પદ છે, પ્રાપ્તિના કેફનું પદ છે, ભગવાન મળ્યાની પ્રતીતિનું પદ છે, પોતાના અહોભાગ્યપણાનું પદ છે, આનંદમાં, કેફમાં અને મસ્તીમાં રહેવાનું પદ છે. સર્વશાસ્ત્રના સાર રૂપે જે પ્રાપ્તિ થાય એ પ્રાપ્તિનો કેફ, મહિમા, આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસ કેવા હોય એનું આ પદ છે. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ભાગ્ય તો એના જ જાગ્યા કહેવાય કે જેને ભગવાન મળ્યા પછી ભગવાનમાં પોતાને ભગવાનપણાની પ્રતીતિ આવે. ભગવાન મળ્યા પછી ભગવાનનો મહિમા સમજાય. ભગવાન મળ્યા પછી ભગવાનની આજ્ઞાને ઉપાસના દ્રઢ થાય. ભગવાન મળ્યા પછી ભગવાનના કોઈ પણ કાર્યમાં આદેશમાં, વચનમાં કે કોઈ પણ ચરિત્રમાં એક ક્ષણના માટે પણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં શંકા કુશંકા ન જાગે. ભગવાન મળ્યા પછી એ ભગવાનના માટે મરી મટવાની ભાવના જાગે. એમને માત્ર ને માત્ર રાજી કરવા છે, રાજી કરવા છે, રાજી કરવા છે. એ મૂર્તિને મારા હૃદય કમળની અંદર બિરાજિત કરવી છે એવી ઉત્કંઠા જાગે ત્યારે સમજવું કે એના ભાગ્ય જાગ્યા છે. ભૂધર મળતા ભલું થયું કેવા શબ્દનો પ્રયોગ કર્યો છે. મહારાજના કોઈ પણ કવિ સંતોની કલમે લખાયેલા પદોને વાંચો, સાંભળો, વિચારો તો એમાં ભૂલમાં પણ તમને એવું નહીં લાગે કે એમણે લખતી વેળાએ અથવા તો આ કીર્તનની રચના કરતી વેળાએ શબ્દોને ગોઠવી ગોઠવીને મૂક્યા છે. કોઈ પણ પદ લો, એ પદનો એકે એક શબ્દ અને એકે એક શબ્દના એકે એક અક્ષર મહિમા સભર છે, ભાવસભર છે, ઉત્સાહસભર છે. એના શરીરના એક એક રોમમાંથી ઉગી નીકળ્યા હોય એવો આપણને અનુભવ થાય. ભૂધર મળતા ભલું થયું, જેમાં સાહિત્ય દર્શનનો પણ આ પંક્તિમાં આપણને દર્શન થાય. ભૂધરમાં ભ, ભલુમાં ભ, આટલી સરખી નાની એક વાક્ય રચનામાં એકનો એક શબ્દ વારંવાર વપરાય, એક અલંકાર બની જાય છે. ભૂધર, ભૂ એટલે પૃથ્વી, પૃથ્વીને ધારણ કરવાની શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય પ્રતાપ જેમની પાસે છે. ભૂધર એટલે ભગવાન. તે સમયના નંદ સંતોએ પોતાના કલમ દ્વારા લખાયેલા પદોમાં સમાજમાં જે કોઈ ભગવાન માટેના શબ્દો પ્રચલિત હતા એ શબ્દોનો પ્રયોગ કર્યો છે.
કૃષ્ણ, કાનજી, ભૂધર, ગિરિધર, મોહન, વનમાળી આવા ઘણા ઘણા ભગવાન માટેના શબ્દો વપરાતા હતા. એ બધા શબ્દોનો પ્રયોગ કર્યો છે, પરંતુ એમના દિલ, દિમાગ અને નજરની સામે પોતાને મળ્યા જે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ હતા. ભૂધર મળતા ભલું થયું. ભગવાન મળે ત્યારે આપણને શું લાભ થાય? આપણું ભલું થાય. ભલું થાય એટલે શું થાય? ઝૂંપડામાં રહેતા હોય તો બંગલો મળી જાય, ઘરમાં બેંક બેલેન્સમાં નયો પૈસો ન હોય ને કરોડોપતિ થઈ જવાય, રસ્તામાં ભીખ માગતા હોય ને આપણે સત્તાધીશ બની જઈએ એ ભલું. ભલું થયું એટલે કે આપણી માયાજાળમાંથી મુક્તિ થાય. ભલું થયું એટલે કે આપણા સ્વભાવ, પ્રકૃતિ, દોષો, અહંતા, મમતા, આ તમામ તમામ સાંસારિક અને દૈહિક ભાવોના જે દોષો છે એના મૂળ નિર્મૂળ થઈ જાય. ભલું થયું એટલે કે આપણે નિર્વાસનિક થઈએ, બ્રહ્મભાવને પામીએ. ભલું થયું એટલે કે આપણે અક્ષરધામના અધિકારી થઈએ, આપણી આત્યંતિકી મુક્તિ થાય, આપણને એકાંતિક ધર્મ સિદ્ધ થાય, આપણે અક્ષરધામમાં અનંત કોટી મુક્તો છે એની પંક્તિમાં ભળી જઈએ અને પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરીએ. આનું નામ ભલું થયું કહેવાય. યોગી બાપા પ્રાતઃકાળે બ્રાહ્મ મુહૂર્તમાં પથારીમાં બેઠા થતાની સાથે ડોલતા ડોલતા, તાળી વગાડતા વગાડતા, ખોખારો ખાતા ખાતા ભગવાન ભજી લેવા, ભગવાન સૌનું ભલું કરો. કેવી રીતે ભલું કરવા માગતા હતા? અનાદિકાળથી જીવાત્મા આ માયાજાળની અંદર ફસાણો છે. અનાદિકાળથી જીવાત્મા આધિ, વ્યાધિ ને ઉપાધિથી ત્રસ્ત છે. અનાદિકાળથી આ જીવાત્મા માયાના ઊંડા કૂવામાં ડૂબેલો છે.
એમાંથી બહાર કાઢી એને આત્યંતિક કલ્યાણની અવસ્થામાં પહોંચાડવો, ભગવાનના સુખે સુખીઓ કરવો, ફરીથી એને માતાના ઉદરમાં આવવું ન પડે. એ ક્યારે બને? જ્યારે પ્રગટ ભગવાન મળે ત્યારે. મળે પ્રગટ પ્રભુ પ્રમાણ રે, કાં તો તેના મળેલે કલ્યાણ રે. એહ વિના કોટી ઉપાય રે, આત્યંતિક કલ્યાણ નવ થાય રે. આત્યંતિક કલ્યાણની વાત છે. આ મુક્તિથી બીજી કોઈ ઉપર મુક્તિ નથી. ભૂધર મળતા ભલું થયું, ફેરો ફાવ્યો આ વાર. ભૂધર મળતા ભલું થયું, ફેરો ફાવ્યો આ વાર, ફેરો ફાવ્યો આ વાર. સુખ તણી સીમા તે શી કહું, મને મોદય પાર, મને મોદય પાર. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. હેપી એકાદશી. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.